મહાદેવ. બધા મિત્રોને જય સોમનાથ. ઉજ્જૈનની અંદર અષાઢ મહિના પર્યંત શ્રાવણ મહિનો શરૂ થઈ ચૂક્યો છે, જેમનો આજે પાંચમો દિવસ છે. તો પાંચમા દિવસે શ્રી ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા, જે મંદિર રાજકોટ કલેક્ટર સાહેબના હસ્તક છે, જેમના વહીવટીતંત્ર શ્રી એસડીએમ સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ જસદણ તેમજ મામલતદાર સાહેબ તેની અંદરમાં દેખરેખ થઈ રહી છે. તે મંદિરે જગત કલ્યાણ તેમજ સર્વ શિવભક્તો આવવા માટે અનુરોધ માટે વિવિધ પ્રકારના કાર્યક્રમો તેમજ પૂજાપાઠ વગેરે મંદિર તરફથી કરવામાં આવે છે. તો દરેક શિવ ભક્તને શ્રાવણ માસ દરમિયાન તેમજ શ્રાવણ મહિનામાં આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. જય સોમનાથ, હર હર મહાદેવ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ઓમ સ્વસ્તિ સ્ત્વયા વિનાશખ્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિ ચ વિનાયકં પ્રિયા નિત્યમ ત્વાં ચ સ્વસ્તિં બ્રુવन्तુ નઃ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમ સવીર્યજતરાः સ્થિર.